Hello friends, welcome to our daily routine guys, rest our day. અને ગાઈઝ, અમે આવી ગયા છે હોલિકા દહન માટે. And guys, you can see કે કેટલું બધું ફ્લેમ છે. અને પછી અમે લોકોએ અ, પૂજા કરી, હોલી પૂજા, and it was really good. And then guys, અમે આવી ગયા રીવા જોડે અને રીવાએ અમને કલર લગાવ્યો, which was so cute. એની નાની નાની આંગળીઓથી અમને કલર લગાવ્યો એણે. એન્ડ પછી અમે બી એને થોડો થોડો લગાવ્યો અમારી એક આંગળીથી, કારણ કે અમારો આખો હાથ બહુ જ ભારી પડી શકે એટલે. સો then guys, પૂર્વાએ મારા પગ ધોયા and I just love my sister. ભગવાન કરે આવી બેન બધાને મળે. So God bless her. And then next day અમે નીકળી ગયા નીવના ઘરે જવા માટે, કારણ કે અમે એની જોડે હોળી અ, રમવાના છે. એન્ડ ગાઈઝ, નીવનું ઘર અમારાથી નજીક જ છે. અને પછી નીવ, અમે જેમના આવ્યા એવી રીતે નીવે પૂર્વાને કલર લગાવ્યો અને પૂર્વાએ બી મને કલર લગાવ્યો, when I was you know telling everyone કે મારે નથી લગાવવો, મારે નથી લગાવવાનું. નીવે મને આખી રંગી નાખી, which was not good guys. મારો આખું ફેસ પર એણે કલર આખો ઘસી નાખ્યો. એન્ડ then પછી અમે હોળી રમીને આવી ગયા ઘરે અને ઘરે આવીને પૂર્વાએ વેફર બનાવી, potato wafer, by her own self. And guys, આની રેસિપી જોઈએ તો તમે ડેફિનેટલી you know comment કરી શકો છો કે રેસિપી જોઈએ છે. અને ધેન ગાઈઝ, પૂર્વાએ મસાલો બનાવ્યો, એ પણ peri peri, which was really good. And એની પણ રેસિપી જોઈએ તો just comment down below. And guys, પછી વેફર બની ગઈ હતી અને it was really tasty wafer. And then અમે લોકોએ કર્યું ડિનર. ડિનરમાં તો mash potato, caramelize onion and broccoli. તો ફ્રેન્ડ્સ, આ હતી અમારી હોળી. તો મળીએ એક નવો દિવસ અને નવી શરૂઆત હતી. ત્યાં સુધી જય અંબે.